નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ગુજરાતના આરોગ્ય વિભાગના કેબિનેટ મંત્રી અને વિસનગરના ધારાસભ્ય શ્રી ઋષિકેશ પટેલના માતૃશ્રી કમળાબેન ગણેશભાઈ પટેલનું 86 વર્ષની વૃદ્ધાવસ્થાએ દુઃખદ અવસાન થયું છે. આ ઘટનાથી પટેલ પરિવાર શોકમાં ડૂબી ગયો છે, જ્યારે વિસનગર અને મહેસાણા જિલ્લાના ભાજપ કાર્યકરો પણ શોકમગ્ન બન્યા. કમળાબેનની અંતિમ ઈચ્છા અનુસાર તેમની અંતિમ વિધિ સિદ્ધપુર ખાતે સંપન્ન કરવામાં આવી. તેમના અંતિમ દર્શન માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જયરાજસિંહ રાજપૂત, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, એસ.કે યુનિવર્સિટી ચેરમેન પ્રકાશભાઈ પટેલ, મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, ભાજપ મહામંત્રી ભગાજી ઠાકોર સહિત અનેક ભાજપ કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સ્થાનિક નાગરિકો અને પટેલ પરિવારના શુભેચ્છકોએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી અને દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
નામ છે તમારું?
ભરતભાઈ પટેલ.
જે કમળાબેનનું આજે નિધન થયું છે, તો કમળાબેન તમારા શું સંબંધી થાય છે?
મારા સૌથી મોટા બેન.
કમળાબેનનું પિયર ક્યાં હતું?
કમળાબેનનું પિયર સુંઢિયા ગામ.
કમળાબેનને સંતાનમાં કેટલા પુત્રો અને પુત્રી હતા?
એમને બે સંતાન, બંને પુત્રો. એક પુત્રનું નામ જીતુભાઈ, બીજાનું નામ ઋષિકેશ પટેલ, જે હાલમાં વિસનગર ધારાસભ્ય અને કેબિનેટ મંત્રીનો હોદ્દો ધરાવે.
બેનનો સ્વભાવ તમારી દ્રષ્ટિએ કેવો હતો?
બેનના સ્વભાવની બાબત કહીએ તો બેન આખા બોલના અને સત્ય વક્તા હતા. કોઈ પણ વ્યક્તિને સાચું કહેવામાં તેઓ સહેજ પણ અચકાતા નહીં, પણ અંદરથી મૃદુ હતા કે એમનો મૃદુતાનો અમને આજે ગૌરવ છે કે બધાને માન સન્માન સાથે એમના નાના ભાઈઓ અને બહેનોને માન અને સન્માન આપતા અને બધા સાથે સારા સંબંધો ધરાવતા.
બા હતા એ કોઈ રાજકીય પક્ષ સાથે અથવા કોઈ જોડાયેલા હતા કે ગૃહિણી જ હતા?
ના, ખાલી ગૃહિણી જ હતા. એ સામાજિક સંસ્થાઓને પોતે આર્થિક રીતે મદદ કરતા, પણ કોઈ રાજકારણમાં પોતે કોઈ સ્થાન ધરાવતા નહીં.
સાથેનો તમારો કેવો સંબંધ હતો અને નાનપણની શું એમની સાથેની યાદો કેવી હતી?
બા અમારા બધા ભાઈ બહેનોમાં મોટા હતા. એમના એટલે એમના અમારા નાના બધા, બીજા બધા નાના હતા એમના, એટલે બધા ભાઈ બહેનોને ખૂબ પ્રેમ અને સ્નેહ આપી હતા. અને એમની હંમેશા એક એવી લાગણી હતી કે મારા નાના ભાઈ બહેનો ખૂબ આગળ વધે, એટલે એજ્યુકેશન ઉપર એમને ખૂબ અમને બધાનું ધ્યાન અપાયું, જેના કારણે આજે અમે બધા એમનાથી નાના ભાઈ બહેનો ખૂબ ભણી ગણીને ખૂબ મોટી ઊંચા હોદ્દાની નોકરી કરી અને અત્યારે હાલ અમે બધા ભાઈ બહેનો 60 વર્ષ ઉપરના થઈ ગયા, એ રિટાયર થઈ ગયા છીએ બધા. પણ એમને બહુ સહકાર, એમણે બહુ પ્રેમ આપ્યો અને ભણવાની બાબતમાં ખૂબ આર્થિક અને જ્ઞાનપૂર્વક એમને સહાય જે અમને શિક્ષણ આપ્યું, એના કારણે અમે ખૂબ આગળ.